ગાઈસ, તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો ગાઈસ, તમે બધા મજામાં જ હશો. પણ બર્થડે વિશ કરવા, thank you, thank you.
Guys, is birthday wish કરી પણ ચોકલેટ બોકલેટ ખવડાય નહીં અને સારું લુખ્ખો.
તો ગાઈસ, અમાર મેગી બર્થડે વિશ કરો. પરેશભાઈ આવી ગયા છે.
Birthday guys,
જો વિશ કરો બહુ બધા. Thank you, thank you.
birthday gift.
Birthday gift તમારે આવવાનું હોય એમાં. ઓહ, આપણે જોગણી માના મંદિરે ફાઇનલી પહોંચી જશે. દર્શન બર્શન કરી દીધા અને પેલા લઈ લીધા. ના ભાઈ, જો
જય મા શક્તિમાં.
પેલા મસ્ત જો મેચ ચાલી રહી છે ને આપણો ચૂકી જો આ ઉભો રહ્યો જોગી જોગી. તો દર્શન બર્શન કરી લીધા અને મજી ઘરે. તો અર્જુનભાઈના ત્યાં અને આપણો બંકો જો સ્નેપચેટ બનાવે છે. અને આપણે ગાઈસ જોગણીમાના મંદિરે વાતાવરણ ખાલી મસ્ત છે. મેચ બેચ રમાઈ રહી છે. ગાઈસ જો આ બંકો બંકો નરી બકચોદી કરી રહ્યો અને આપણે વળી જઈએ પાછા. હવે જઈએ ઘરે અર્જુનભાઈના તો અને જોઈએ કેવું વાતાવરણ રહ્યા. એ આપણે જવાનું છે ચોક બહાર, વિચારીએ ચોક જઈએ ગમે તો. ગાઈસ જો જો તમે આ ભાઈ કોક કહેશે તમે.
આપણે પાલટો થાય દારૂની પાલટો કરવા જઈએ, સાચું કહી દે. આપણે જતા હતા અને આ બિલ્ડિંગ અમે બનાવીએ, યાદ આવી જાય. અમે બંકી બનાવી, અમે બધે આવી જાય. આ કેન્ટીન બનાવીએ ખાવા. કોલેજ પછી આવી જાય પિક્ચર જોવા હોય મારી. જો તમે
ચાલી ગાડીમાં દર્શન કરવા જાય છે શીલજ ગાઈસ.
હવે તમે જુઓ, પરેશભાઈ તરફથી પાર્ટી, બર્થડે ગિફ્ટ અમારું બર્થડે એમનો, ગિફ્ટ અમારું. વડાપાવ ખવડાવવા લઈને આવ્યા શીલજ. બધો સામાન આમાં કેકનો.
મારા કાકા મસ્ત વડાપાવ ને એવું બનાવે છે, તમે એકદમ ટ્રાય કરજો ખાવાનું.
વાહ, ઠીક છે. જો ગાઈસ,
તો ગાઈસ, અમે આજે છીએ મસૂણી મેલડીમાના મંદિરે. તો ચાલો આપણે દર્શન કરીએ.
જો આ રક્ષક માતાજીનો
તો ગાઈસ, અત્યારે તો
આ રહ્યું મંદિર મસાણી મેલડીમાંનું. લો દર્શન કરી લો તમે ગાઈસ. આજ માતાજીનું આ પહેલાનું મંદિર.
આ લોકેશન શીલજ નું.
દર્શન બર્શન કરી લીધા છીએ અને જો આપણો બંકો પરિસ્થિતિ ગાઈસ, હવે જઈએ આપણે ઘરે. તો આપણે જો આ પાણી બાટલો આ ભાઈ લઈને નતો આ ખાસ કે આ ભાઈ હા ને બહુ અમીરી હ, જુઓ ખાલી. ગાઈસ, આપણે હવે ડ્રાઈવ કરીએ, હવે જઈએ આપણે ઘરે.
ભગવા જવાનું.
ફાઇનલી અમે નીકળી જઈએ દર્શન કરીને ઘરે તરફ જવા. અને જો આપણે જો વાતાવરણ ઘડીકમાં વાદળ હતા અને પછી તાપ આવી ગયો. પરિસ્થિતિના બે જો ખાલી આ ભાઈ જો બહુ અમીર હે, બહુ તેજી માતી નહીં યાર, લગાડે તેજી માતી જ નહીં. આ ભાઈ બહુ અમીર છે. આ ભાઈ ખાલી હાથ ધોવા તો પાણી બોટલ લે, ખાલી પીવાનું ઘરનું જ છે. આજે મારો બર્થડે, તમે જુઓ. અને આજ મારે શું શું કરવું પડે જો આજે આ ભાઈની બ્યાહ હોય છે, બ્યાહો હતો હરિયાળીમાં આવવું પડે ગાઈસ. અને આજ મારો બર્થડે એ ખબર નહીં પડતી. આજ એક બૂન કે મને લેવા આવો, કરું છું. અને જો આ ભાઈની બ્યાહ ખોવાઈ ગઈ. હા, હરિયાળીમાં આવ્યા છીએ તો આપણે ધર્મેશભાઈની.
એ હું બેહો ચાલતો નહીં ભાઈ.
હા ભાઈ, બેહો નીચે આવતો પણ ઉધવા આયા દૂધ પીવા બ્યાહનું એટલે. ના દાદા બેહો ચારા. જો આ ભૂતની હવેલી, અહીં શૂટિંગ થયું હતું ભૂતનું. આપણે હરિયાળી અહીંયા આગળ સિંહ ને ચિત્તા બહુ ખુલ્લામાં જ ફરતા હોય, તો અહીં જો વિચારીને આવો તો તમને બતાવ સિંહ ને ચિત્તા જો ખાલી હા ને કેટલા બધા ફરે.
એ ગોવાળિયા બહુ હોય છે.
અને અહીંયા ગોવાળિયા બી બહુ હોય છે ગાઈસ, બધા ગોવાળિયા બહુ હોય, બહુ બધા હોય છે અહીંયા આગળ હોય. અને આ જો ખાલી વાતાવરણ હરિયાળીનું. અને અમે જઈએ ભેહો તો બાઇક લઈ. આ છે અમારો ઓફ રોડ, ઓફ રોડ આ મસ્ત વ્યૂ, મગજ ફ્રેશ થઈ જાય એવું. અહીં પાણી ભરાયું નહીં, પાણી ભરાય તો અહીંયા આગળ અમે ઓફરોડિંગ કરવા આવીએ અમારા બાઇકો લઈને. મારું બાઇક તો અમુક બગડી ગયું એટલે લઈને આવતો નહીં, કોકના આ સહારે જ જવું. ફાઇનલી અમે બાઇક મૂકી દીધી છે અહીંયા આગળ. જો ખાલી ધોરો ધપ થઈ ગયો હા ભાઈ, તો વાતાવરણના લીધે
આ સ્ટેરિંગ લાગ તો હું બાઈક.
સ્ટેરિંગ લોક થઈ ગઈ છે, બહુ મૂકવું પડવાના.
અલે નહીં થતું કર ના.
હા,
પૂરી પે પૂરી પાડો. હોવે.
સાસા આપણે ભ્યાસો આ તલાય અને અમે જંગલોમાં ફરી રહ્યા છીએ બરોબર ના. તો જો આ છે આપણું જંગલ, એક નંબર જંગલ હે, તમે જુઓ પાછળ.
બે જોઈ હતી ભૂરી, બે જોઈ હતી, બે બે ભૂરી બે જોઈ હતી.
અને આ છે ભેહો. મિશન ચાલુ થયું હતા, મારું મિશન ચાલુ થઈ ગયું ભેહો શોધવાનું. તો અમે જંગલમાં જતા રહ્યા છીએ અને જો અમે ચેવામ થઈને જઈએ તો ભેહો શોધવા આવ્યા છીએ ભાઈ. અને આજ તો મારો બર્થડે જ ખબર નહીં પડતી, આજ તો બહુ બહુ બધું કામ થઈ રહ્યું. ના ગાઈસ, જો અમે ઉતી રહી અહીંયા આગળ ભેહો મળતી નહીં, નથી. એકર્યો બેકર્યો જો ખાલી એક એક પગ આમ કાઢ્યો જો. અને વાતાવરણ જુઓ તમે. અને અમે જંગલમાં પડીએ, જંગલમાં હું થઈ રહ્યું એ જ નહીં ખબર પડતી. જો આ બંકો આગળ જાય, તમે જુઓ. બે આવો કોઈ જઈએ અને બર્થડે માં મને ઉતારવા લઈને આયા. આ ભાઈબંધો કદી ગિફ્ટ નહીં આલતા. અરે આવા ભાઈબંધો ખાલી જુઓ, બે આવો ઉતારવા લઈને આવે બર્થડે દાડે. પાર્ટી માંગે પાર્ટી. હજુ અમને મળી નહીં બેહવાનું. તો ગાઈસ, હજુ ઓધી જ છે. આ અમારા ગામનું જંગલ હે, મિની જંગલ. અમે ઓધી રહ્યા, એ મળતું નહીં હજી બેહો. ગાઈસ, જો અમારે અહીંયા થોડો વરસાદ પડ્યો, એટલો બધો એ નહીં પડ્યો. બતાવ તો પણ પાણી ભરાઈ ગયું આટલામાં જો. અને વાદળ, વાતાવરણ, જંગલનો વ્યૂ ગાઈસ તમે જુઓ. બેહોય દેખાતી નહીં, કઈ પાણી ભરાયેલું હોય ગાઈસ. અમે પહોંચી જવા આયા. મારા જોગણીમાનું મંદિર અહીં બહુ આખું નહીં થતું. આવા જંગલમાં ચિત્રાય જોવા મળે. સિંહો તો તમે જોયા છો અરે પાછળ. અને અમને ચિત્રા જોવા મળે છે અહીંયા આગળ, બહુ ડેન્જર. હું પેલો ચિત્ત દીપડો નહીં, ચિત્રો હાફ જેવો આવવાની. તો જો અમે આમ થઈને નીકળીએ ગાઈસ. જો ગાઈસ, અહીં આગળ હોઈ શકે છે ચિત્રો, બધું ખાસું બધું હોય જાનવર. ભૂંડિયું હોય, અમારે તો ભૂંડિયું ગયા. હા, જો તમે રસ્તો એ નહીં, બાકી પહેલા રસ્તો હતો ત્યાં સામે બુરાઈ ગયો. અહીંયા બીજો રસ્તો પડ્યો અને અહીંથી જવાનું આમ થઈને ગાઈસ. તો પડાવ કરીએ છીએ અમે મિશન. તમે જો કાંઠા ટેકરા ઉપર અમે પગ મિલીને જઈએ. વરસાદ ચાલુ થઈ ગયો છે, તમને બતાવજો.
એ તો ઉપર આ ખેતર જ છે.
વરસાદ પડવાનું ચાલુ થઈ ગયું છે ગાઈસ.
એમના ખેતરમાં જ જાઉં.
ફાઇનલી અમે એક મેદાનમાં અમારા જોગીમાના મંદિર પાછળ આવી ગયા છીએ. જો ખુલ્લું મેદાન, બેહો મળી નહીં. બાઇક તો અમે કેટલે મૂકીને આવ્યા, છેલ્લો આશરો જો આ ભાઈ તો હેડવામાં ફોફા પડે.
એ ત્યાં જોઈ હતી.
તો અમે આટલે પહોંચ્યા અમારું જોગણીમાન મંદિરની ધારા.
બહુ ડરાવવાનું,
જો અમે આ બાજુ આવી ગયા છીએ.
બહુ બીક લાગે એવું.
અને જંગલ એવું હોય ને કે અહીં ચિત્તા અમારા હોમે આવીને જતા રહે એવું જંગલ.
તો ભાઈ સોડમ કશું બાકી રાખતા નહીં.
મેં સોળ આપણે બનાવી છે ઘરે કેક, તો તમને બતાવો છે, તમે કમેન્ટ કરજો. ઘરે બનાવીએ ગાઈસ. આપણે બનાવી છે કેક, ઘરે બનાવી. જો કેક તમે કેવી લાગી કમેન્ટ કરજો.
દેશી કેક કહેવાય.
લે મમ્મી. ગાઈસ, આપણો બર્થડે સેલિબ્રેશન થઈ ગયો છે અને જો હું.